માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજ આપણે આવી ગયા સાવણ. સાવણ આપણા મિત્રની વાડીએ આવ્યા છીએ, વિમલભાઈની વાડીએ. તમે જોઈ શકો છો, આ વિમલભાઈ છે, વાડીએ આવી ગયા છીએ આપણે, અમે ને નાયરાબેન. તમે જોઈ શકો છો નાયરાબેન. આ આપણી ગાડી છે, આપણે ગાડી લઈને આવ્યા છે ને આ ગેટ ખોલવાનો છે ને આપણે અંદર જવાનું છે વાડીમાં. અને આ જોઈ શકો છો તમે, સરસ મજાની આંબલી કેવડી મોટી છે, તમે જોઈ શકો છો. અને આ નાયુબેન આપને કાંઈક દેખાડે છે.
હમણાં તોડવાનું નહીં.
નાયુબેન, તમે જોઈ શકો છો. નાયુબેન, શું દેખાડો? નાયુબેન, શું છે એ નાયુબેન? કારેલું. <laughs> તમે જોઈ શકો છો, નાયુબેન કારેલા દેખાડે છે. અને તમે જોઈ શકો છો સરસ મજાની વાડી.
અંદર આવતી રે ને,
હવે આપણે અંદર જવાનું છે વાડીમાં. આ વિમલભાઈ ગેટ ખોલી નાખ્યો છે ને આપણે અંદર જવાનું છે હવે. અને આપણે અંદર આવ્યા છીએ અને આ બધું તમે જોઈ શકો છો. વિમલભાઈ સિંગ વાવેલી છે, સરસ મજાની સિંગ. આ બાજુ તમે જોઈ શકો છો રીંગણી વાવેલી છે.
આ રેડી.
વિમલભાઈ ઘેવડા તોડે છે. જો ઘેવડું એક મળી ગયું છે એને. આ બાજુ તમે જોઈ શકો છો રીંગણી વાવેલી છે અને આ બાજુ મરચી છે, તમે જોઈ શકો છો.
ઓલી ખોઈ ગયેલા
હવે આપને વિમલભાઈ
ગાઈસ, અમે ઘીહોડા તોડો આવ્યા હતા ને, જો તો અત્યારે શું મળે? આમ ઘીહોડા ને બદલે ઘીહોડા ને બદલે આમ જોવા ખરા કે એવડો ઘીસોડો છે મોટો
મોટો જબર ઘીસોડો.
ઘીસોડો મળ્યો ઘીહોડા ને બદલે.
હવે આપણે આમ આગળ જાવીને આગળ જોવી કેટલા ઘીહોડા છે કે નહીં.
સારો બહુ છે ને. હાલો તે હવે ઘીહોડા તો મળ્યા નહીં, તો કારેલા ઉપર આવી ગયા ગાઈસ.
કારેલા ઉપાડો બીજું હું.
કારેલા વાળી છે અત્યારે.
વિમલભાઈ આપને કારેલા તોડી છે, તમે જોઈ શકો છો. આ બાજુ પણ વેલો છે.
અમારે ઘરે ખાય ને કારેલા. હેલો,
હમ આપણે વાડીની બહારની સાઈડ વી આવ્યા છીએ આ બાજુ, અને આ બાજુ કારેલાનો વેલો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં કારેલા ગોતવાના છે. વિમલભાઈ કારેલા ગોતી રહ્યા છે, તમે જોઈ શકો છો. બે કારેલા તો ગોતી લીધા છે. તમે કાંઈ કહેવા માંગો છો વિમલભાઈ?
કાંઈ હું બકાલું ઉતારવા હાલો, થોડીક હેલ્પ કરો, જડતા નથી એટલે.
તો મિત્રો આવો અને તમે આમ થોડુંક હેલ્પ કરાવો. આપણે વિમલભાઈ ગોતે છે. આમાં આડા હોરા હલવાઈ ગયા હોય, આમાં જોવું પડે કે આમાં છે કે નહીં, એમ તમે જોઈ શકો છો. આવી રીતે જો, આવી રીતે હવે હંતાઈ ગયેલા હોય આવી રીતે. આ નાનું અમથું છે, જોઈ શકો છો. અને આવી રીતે ઘણું આવું બધું છે વહેલા, પણ આ બધું પાણી પાયેલું છે એટલે આપણે જાય તો જાય, નકર નહીં જાવી. અને આ બાજુ વિમલભાઈ ગોતી રહ્યા છે હજી,
ને એ હેરાઈ ગયા.
તમે જોઈ શકો છો. વિમલભાઈ ગોતી લીધા છે, ચાર પાંચ ગોતી લીધા છે અને જે ગોતે જ છે. તમે જોઈ શકો છો આપને ઘેવડું મળી ગયું છે એક સરસ મજાનું, એ આપણે તોડી લેવું. અને આ બાજુ વિમલભાઈ તોડે છે ઘેવડા.
બહુ કડક છે.
આ બધું મિત્રો તમે જોઈ શકો છો, એટલા કારેલા એટલા ઘીવડા ઉતારી લીધા છે અને નાયુબેન રમે છે, તમે જોઈ શકો છો.
અને
અને હવે આપણે આ બાજુ જવાનું છે અને માંડવી હવે લેવા જવાનું છે, તો હવે જઈએ આપણે માંડવી લેવા. હવે મિત્રો આપણે ધીમે ધીમે જઈ રહ્યા છીએ આગળ. પાણી પાઈ દીધું છે વિમલભાઈએ, તમે જોઈ શકો છો આપણા પગ ખૂટવા મળ્યા છે અને આગળ વિમલભાઈ હેલા જાય છે. સરસ મજાનું લોકેશન તમે જોઈ શકો છો, સરસ મજાનું લોકેશન, મજા આવે એવી છે. આવી રીતે વાડી છે, નાયુબેન જોરિયા વાડીએ ને આવી રીતે આંબલી છે. વિમલભાઈ આગળ ધીમે ધીમે જઈ રહ્યા છે અને પાણી પાઈ દીધું છે એટલે આપણે થોડો ખૂટી જવી છે, એટલે ચપ્પલ આપણે કાઢી નાખ્યા છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણે છોડવા ઉસકાઈશું. આ છોડ તમે જોઈ શકો છો, આ માંડવીનો તમે જોઈ શકો છો કેટલી બધી માંડવી. જુઓ તમે માંડવી જુઓ એક વખત. હાલો માંડવી ખાવા મિત્રો બધા. આ બાજુ તમે જોઈ શકો છો વિમલભાઈ માંડવી ઉપાડી રહ્યા છે. જોઈ શકો છો આવી રીતે કાકાજી માંડવી નીકળે છે, જેટલી બધી નથી થઈ માંડવી, આ બાજુ ઝીણી ઝીણી છે જે ઉપાડે છે વિમલભાઈ ધીમે ધીમે. હા, હવે તમે જોઈ શકો છો કેટલી બધી માંડવી કાઢી છે વિમલભાઈએ, સરસ મજાની. લીલા ઓળા, હાલો લીલા ઓળા ખાવા બધા મિત્રો.
નાયરા રોજ.
તમે જોઈ શકો છો સરસ મજાની વાડી. નાઈ લોકોના વાડીએ રમી રહી છે અને આ વાડી છે સરસ મજાની વિમલભાઈની. આ બધી માંડવી વિમલભાઈ કાઢી રહ્યા છે, તમે જોઈ શકો છો ઘણી બધી માંડવી. હવે મિત્રો આપણે આ છોડ ઉપાડશું અને માંડવી હું તમને દેખાડીશ, તમે જોઈ શકો છો. જોવો તમે માંડવી જોવો એક વખત વિમલભાઈની ખેતરની માંડવી. બધે એક વખત માંડવી ખાવા આવો વિમલભાઈની વાડીએ, તમે જોઈ શકો છો સરસ મજાની વાડી અને આવી રીતે સરસ મજાની માંડવી. હવે આપણે એટલી ઉપાડી લેવું વિમલભાઈની વાડી. જોવો તમે માંડવી, સરસ મજાની વાડીએ માંડવી આવી છે. આપણે વિમલભાઈની વાડીએ આવ્યા છીએ માંડવી ખાવા. મિત્રો હવે તમે જોઈ શકો છો આ માંડવી હવે ગારાવાળી છે. હવે આપણે આ ટાંકીમાં ધોવું આવી રીતે, જોવો આવી રીતે માંડવી ધોઈ નાખવાની સરસ મજાની. એટલે આ બધી સરસ મજાની ગાળો હોય વયો જાય ગાળો સરસ મજાનો. હવે આ નાયું બેન માંડવી તોડશે હવે આની અંદરથી. અરે નાયું માંડવી તોડવા માંડે દીકુ, જો નાયું માંડવી તોડશે, તમે જોઈ શકો છો. આપણે આવી રીતે પલાળવાની છે, જો એકદમ ચોખ્ખી થઈ જાય માંડવી. મિત્રો તમે જોઈ શકો છો હવે આપણે આમાં માંડવી તોડી રહ્યા છીએ, ધોઈ નાખી છે. હવે આની અંદર આપણે માંડવી તોડવાની છે.
કારેલા.
પછી આ એને શું કહેવાય? આને શું કહેવાય?
આ કારેલું.
એને કારણે ઘીસોડા કહેવાય. શું કહેવાય?
ગીસોડા.
હા, ઓકે, ચલો.
હવે આને કારેલું કહેવાય.
હા, એને કારેલું કહેવાય.
હવે બેને કારેલું કહેવાય.
હા, એ કારેલું કહેવાય.
હવે મિત્રો આપણી થેલી ભરાઈ ગઈ છે. તમે જોઈ શકો છો માંડવી, ઘીહોડા અને તમે જોઈ શકો છો કારેલા, ત્રણ વસ્તુથી આપણી માં થેલી ભરાઈ ગઈ છે. અને હવે આપણે જાવી છીએ ઘર બાજુ. તમે જોઈ શકો છો આપણી ગાડી પાર્કિંગ કરેલી છે. હવે મિત્રો આપણે જઈએ ઘરે. હવે તમે મિત્રો જોઈ શકો છો વિમલભાઈ વાડીનો ગેટ બંધ કરી રહ્યા છે. જોઈ શકો છો આ વિમલભાઈ માર્યું તાળું, મારી દીધું તાળું.
હાલો ભાઈ.
હવે આપણે આ ગાડી લઈને જવાનું છે અને સામે એની ઓયડી છે અને તમે જોઈ શકો છો એની વાંહે આંબલી સરસ મજાની. અને તમે જોઈ શકો છો સનસેટ પોઈન્ટ, તમે જોઈ શકો છો સનસેટ પોઈન્ટ થઈ રહ્યો છે સરસ મજાનો. તમે જોઈ શકો સરસ મજાનો નજારો છે મિત્રો. અને સામે દેખાય તે પવનચક્કી છે, સરસ મજાનો નજારો છે, જોઈ શકો છો. અને આપણી નાઈ બેસી ગઈ છે ગાડીમાં. તો હવે આપણે આ બાજુ જવાનું છે અને હું તમને એનો રસ્તો પણ દેખાડીશ, રસ્તો કેવો છે એનો. ગાડી તમે ખૂટી જાય તોય અમે તમારા માટે સ્પેશિયલ વીડિયો બનાવવા આવ્યા છીએ મિત્રો. તો ચાલો મિત્રો આપણે જઈએ. જોઈ શકો છો રસ્તો મિત્રો અહીંનો ખતરનાક રસ્તો વાડીનો.
અહીંયા છે ને, અહીંયા ખતા, અહીંયા છે ને, અહીંયા ભૂત આવે છે, ખતા.
ભૂત આવે છે. જો મિત્રો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો નવા બ્લોગ સાથે મળશું.